હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો. દોસ્તો, સવારના વાગી ગયા 5:30 અને આપણે જાગી ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ, નાવા ધોવાનું બાકી છે મિત્રો. તો એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બાપા સીતારામ. હવે નાહી ધોઈ લેવી અને પછી સ્કૂલે જવા નીકળું ત્યારે મળું મિત્રો. તો ચા પીવાનું હજુ બાકી છે. મહર્ષિ તૈયાર થાય છે જીમમાં જવા. હા, ગુડ મોર્નિંગ બેટા.
Good morning.
આરામ પહેરી લઈ જજે આજ. મિત્રો, જીમમાં જવાથી ફાયદો બહુ થાય છે. શરીર સ્વસ્થ રહેશે, તંદુરસ્ત રહેશે, એ ઉપરાંત શરીરનો બાંધો જળવાઈ રહે. કેમ બેટા?
ઓકે.
ઓકે, ચલો તારે મળવી, બન્યા રહીજો બ્લોગમાં. મિત્રો, ચાય થઈ ગઈ તૈયાર, તો હવે પી લેવી ચાય, પછી નહીં ધોઈને પાછું ઉતાવળી છે થોડીક, એટલે ચાય થઈ ગઈ છે તૈયાર, તો પી લેવી ચા. મિત્રો, સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે નાહી ધોઈને એકદમ તૈયાર થઈ ગયા છીએ. પણ એટલી બધી ગરમી લાગે ને અત્યારે, અત્યારમાં ઘરમાં કે ગમે એવા નાહ્યા હોય ને તો પરસેવો પરસેવો થઈ જાય મિત્રો. તો હવે આપણે થઈ ગયા છીએ સ્કૂલે જવા તૈયાર અને નીકળી જવી સ્કૂલે જવા. તો મિત્રો, આ આપણે સીપીયુ લાવ્યા હતા 2 દિવસ પહેલાં, તો એ સીપીયુ આપણે રિપેર કરવા લાવ્યા હતા, એ થઈ ગયું છે તૈયાર. તો લઈ લેવી સીપીયુ. અને નરેશભાઈને બાઇકમાં જવાનું છે, તો નરેશભાઈને ફોન કરી દીધો, આવી જાય છે. તો નીકળવી મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. નીકળી ગયા સ્કૂલે જવાના. આ રસ્તામાં છીએ, બાઇક ઉપર છીએ અને આ એ આજુબાજુમાં સવાર સવારનું વાતાવરણ છે સરસ મજાનું. અને જો આ ખેતરોમાં અમુકે કપાસિયા સોંપી દીધા છે અને અમુકને કપાસિયા સોંપવાના બાકી છે. અમુકે ડ્રીપ દ્વારા કપા ઉગાડી દીધો છે. અમુક મારા જેવા છે એ વરસાદની રાહ જુએ છે. એટલે આ છે, પહોંચી ગયા છીએ હવે રાજપરા. આ સવાર સવારનું વાતાવરણ છે, આજુબાજુના ખેતરો છે. જ્યાં હું નોકરી કરું છું ત્યાં રાજપરા હવે આપણે પહોંચી ગયા છીએ. જો આ છે અવેડો પશુઓને પાણી પીવાનો, આ છે જાળિયા જવાનો રસ્તો, આ પરબ બનાવી છે પાણી પીવા માટેની. આ બજરંગદાસ બાપાની મઢુલી છે ને આગળ જતાં આવી ગયું ગામ. આ સરસ મજાનો ગામમાં એન્ટ્રી કરવા માટેનો ગેટ બનાવ્યો છે. તો આવી ગયા હવે ગામમાં. હેલો મિત્રો, મિત્રો આવી ગયા છીએ સ્કૂલેથી ઘરે અને હવે તડકો તો બહાર બહુ હતો, આ આખો દિવસની સ્કૂલ થઈ જાય તો સારું. અને હવે જમવાનું થઈ ગયું છે ને જમવામાં બનાવ્યું છે આજે આપણે શાક છે ને રસ છે ને સંભારો કે પણ અથાણું ક્યાં ગયું? રોટલી અથાણું ઉતારો. ક્યાં ગયો મહર્ષિ? મહર્ષિ દેખાતો નથી. હવે એને કોલેજ થઈ જાય, ચાલુ થઈ જાય તો સારું, કેમ કે એ તે હવે કંટાળ્યો છે. તો હવે જમી લેવી મિત્રો.
કેરીનું. હેલો મિત્રો, વાગી ગયા 5:30 ને આપણે વોલીબોલ રમવા તૈયાર થઈ ગયા છીએ. રંગીલા રાજા ગ્રુપમાં આવી ગયું હતું કે 5:30 બધા આવી જજો. આપણે થઈ ગયા છીએ તૈયાર. આજ વોલીબોલ ચાલુ કરવાના છીએ, જો થાય તો, કારણ કે પવન ખૂબ છે એટલે વોલીબોલ રમવાની મજા પવન હોય તો ના આવે. પણ બનતા સુધી ચાલુ થઈ જશે. જો ચાલુ થઈ જાય તો આજ લવજીભાઈ એમને ભૂકા કાઢી નાખવા છે. તો નીકળવી વોલીબોલ રમવા. આપણે રામપેરી આપણે તૈયાર કરી નાખી છે, તો મેદાને જઈને મળું મિત્રો. હેલો મિત્રો, આવી ગયા છીએ આપણે વોલીબોલના મેદાન ઉપર અને હજુ કોઈ આવ્યા નથી, કેમ કે બધા જે ગ્રુપમાં ટાઈમ આપ્યો હોય એ ટાઈમ ઉપર સાથે જ બધા આવવાવાળા છે અને આપણે હરખ પદુડા છીએ એટલે આપણે વહેલા આવી ગયા છીએ. ને એક અમારા ભાણિયાભાઈ આવીને બેસી ગયા છે. તો હવે આમ તો બધા ટાઈમના પાક્કા છે અને થોડોક તડકો છે એટલે બધા ટાઈમે જ આવશે. તો આવે પછી મળાવું તમને બધાને આજ. અને આજ રમ્યા વગર જવાનું થતું નથી, કેમ કે ઘણો સમય થઈ ગયો. કાં ભાણિયાભાઈ? હા, ભાણિયાભાઈ ફોર્મમાં છે બા. તો ભાઈ આવી ગયા બધા ખેલાડીઓને પોતપોતાનું કામ કરવા લાગી ગયા છે. મેદાન સાફ સફાઈ કરવાની છે, થોડાક પથ્થર અંદર છે એ કાઢવાના છે, તો પોતપોતાનું કામ કરવા લાગી ગયા બધા ખેલાડીઓ. મિત્રો, વોલીબોલ પૂરું થાય છે અહીં અને મજા આવી ગઈ. પહેલો દિવસ હતો રમવાની, થોડોક પવન નડ્યો, થોડોક બધાને હાથ સેટ થઈ ગયા. પણ આમાં છે ને આ સિક્કાએ આજ ગાભા કાઢ્યા. આપણે ગાભા કાઢવાના હતા તો આ સિક્કાએ કાઢી નાખ્યા. બરાબર. હેલો મિત્રો, વાગી ગયા 8:30 અને આપણે વોલીબોલ રમીને ઘરે આવી ગયા છીએ અને આજ રમવામાં ખૂબ મજા આવી. એ ઉપરાંત મિત્રો, આપણે જ્યારે યુટ્યુબ ચેનલ આપણી ચાલુ કરી ત્યારે આપણો કોઈ ઈરાદો એવો નહોતો. આપણે બસ ટાઈમ પાસ કરવાના ઈરાદે અને આનંદ આવે એના ઈરાદે આપણે વેકેશનમાં યુટ્યુબ ચેનલ ચાલુ કરી હતી. પણ બધા મિત્રોનો સહકાર સારો મળ્યો અને અમુક યુટ્યુબરના ફોન આવ્યા આપણને કે સાહેબ, આ કર્યા જેવું છે અને આમાં વાંધો નથી આવતો. તો આપણે આ ચેનલ ચાલુ કરી, બધાનો સહકાર સપોર્ટ સારો મળ્યો. તો જો આ પ્રકારના વિડીયો મારા તમને પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. તો ગુડ નાઇટ, મળવી આગળના બ્લોગમાં. જમવાનું થઈ ગયું છે આપણું તૈયાર, તો મળવી આગળના બ્લોગમાં. Good night.